Surat police commissioner કચેરીએ મળેલી સંકલન બેઠકમાં ઉધના ધારાસભ્ય દ્વારા અંશત ધારાનો મુદ્દો ઉઠાવ્યો હતો અને ઉધના અંશત ધારો લાગુ કરવા માંગ કરી હતી. સુરત પોલીસ કમિશનર કચેરી આયોજિત સંકલનની બેઠકમાં ઉધના વિધાનસભા ધારાસભ્ય મનુ પટેલે અશાંતધારાનો મુદ્દો ઉઠાવ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં અશાંતધારો લાગુ નથી, જેની ઉધના વિસ્તારમાં પણ અશાંતધારો લાગુ કરવામાં આવે તે ધારાસભ્ય મનુ પટેલે માંગ કરી હતી. ઉધના વિસ્તારમાં પણ મુસ્લિમોની સંખ્યા સતત વધી રહી છે. હિન્દુઓના મુસ્લિમ સમાજના લોકો ખરીદી રહ્યા છે. ઉધના વિસ્તારમાં અશાંતધારો લાગુ નથી, ત્યાં અશાંતધારા કાયદાની જરૂર છે તેમ ધારાસભ્ય મનુ પટેલે જણાવ્યું હતું. ઉધના વિસ્તારમાં અંબરનગરમાં પહેલા જૂજ મુસ્લિમના ઘરો હતા, પરંતુ મુસ્લિમ સમુદાયના ઘરોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. પોલીસ કમિશનર દ્વારા આયોજિત સંકલનની બેઠકમાં મુદ્દો ઉઠાવ્યો હતો, તો ધારાસભ્યની આ માંગણી ગાંધીનગર પહોંચાડવામાં આવશે. ત્યારબાદ અશાંતધારાનો ઉધના વિસ્તારમાં પણ લાગુ કરવામાં આવે તેવી કામગીરી કરવામાં માંગ કરવામાં આવી છે.
અમારા વિસ્તારમાં અશાંતધારા માટેની અરજી કરવામાં આવી છે 3-4 સોસાયટીની. એના ઉપલક્ષમાં અમારી રજૂઆત હતી કમિશનરશ્રીને, અને કમિશનરશ્રીએ એ રજૂઆતને અમારી ધ્યાનમાં લઈને એટલું કીધું છે કે અમે અને કલેક્ટરશ્રી આના ઉપર મંથન કરી તમારી એને રજૂઆતને ધ્યાનમાં લઈ એની અરજીઓને અને આગળ ગાંધીનગર અમે મોકલી દઈશું.
સાહેબ, કેટલા મકાનો હતા પહેલા, અત્યારે કોના મકાન છે, કઈ રીતના અશાંતધારાના નિયમોનું પાલન નથી થતું?
સ્વાભાવિક છે કે પહેલા જ્યાં સુધી અશાંતધારો નથી લાગ્યો ત્યાં સુધી આપણે કોઈને કંઈ કહી શકતા નથી. પરંતુ એ વસ્તુ છે કે જે વિસ્તારની અંદર મુસ્લિમ બાઉન્ડ્રી હતી, મુસ્લિમ પરિવારના લોકો જે વિસ્તારમાં રહેતા હતા ત્યાં આગળ હિન્દુઓ જઈ શક્યા નથી, ત્યાં હિન્દુઓએ પોતાના મકાન લીધા નથી. પણ એ જ મુસ્લિમોએ બાજુની જે સોસાયટી છે હિન્દુઓની, એ હિન્દુઓમાં એક એક બબે એક એક બબે કરીને મકાનો જ્યારે લીધા છે ત્યારે હવે એની અંદર આ લોકોને તકલીફ પડે છે અને એના હિસાબે એમના વ્યવહાર આમના વ્યવહારો અલગ છે, એમના ધાર્મિક ઉત્સવો આમના ધાર્મિક ઉત્સવો અલગ છે. આના લીધે કંઈક ના કંઈક કંટ્રાવર્સી થાય છે અને એના લીધે અશાંતધારાની જરૂર પડી છે.
કઈ કઈ સોસાયટી,
સાહેબ, આપે કહ્યું કે અશાંતધારા આ જે નિયમો કમિટી બેસતી હોય છે કલેક્ટરની, તો કઈ રીતના આ લોકો મકાન લઈ લે છે?
અમારે ત્યાં હું તમને એટલું જ કહું કે અમારા વિસ્તારમાં હજુ સુધી અશાંતધારો લાગ્યો નથી, એટલે એ લોકોને અરજી કરીને એમને પરમિશન લેવાની જરૂર પડી નથી અને એટલા માટે જ અમે અશાંતધારા માટેની અરજી કરી છે. નંબર 1. નંબર 2, આપને કીધું એ કે કેટલી સોસાયટીઓ છે, તો 4 સોસાયટી છે. એમાં અંબાર કોલોની છે, અંબાર કોલોની બાજુની સોસાયટી છે અને આ બાજુ શાંતિનગર છે, શાંતિનગરની બાજુની એક દાઉદનગર સોસાયટી છે. આ બધી સોસાયટીઓ જે છે એ ધીરે ધીરે આમાંથી આમાં, આમાંથી આમાં એમ થતી ગઈ છે અને એના લીધે આપણે વિચારી શકીએ કે અશાંતધારાની એક પ્રક્રિયા આવી જાય તો આ બધા જ જે કોમ્યુનિટી છે, દરેક કોમ્યુનિટી પોતપોતાના પરિવારોની સાથે શાંતિથી રહી શકે.
કેટલા પરિવારો એટલે ઘર હોય છે કે એવું કંઈ ખરી કે અંદાજે આખા વિસ્તારોની વાત કરીએ તો?
નહીં, એવું કઈ એક અંદાજ કાઢવો પડે. દરેક આની અંદર અમારામાં શાંતિનગરની અંદર ટોટલ હિન્દુઓ હતા અને એની બાજુમાં દાઉદનગરની અંદર મુસ્લિમો હતા. પણ એ મુસ્લિમોના પરિવારો મોટા થતા થતા ઘરો નાના પડ્યા હશે કે એમને ડિમાન્ડ હશે, તો આ હિન્દુઓના મકાનો એમને એક એક કરીને લીધા છે. તો આ હિન્દુઓની વચ્ચે એ લોકોને આવવાનું જ્યારે થયું ત્યારે હવે એ લોકોએ આને અશાંત ધારાની એક અરજી એપ્લિકેશન કરેલી છે અને એ એપ્લિકેશનમાં પૂર્ણતા થાય ત્યારે એને આપણે એવું કહી શકીએ કે અશાંત ધારો લાગુ થયો કહેવાય. અને અશાંત ધારો જ્યારે લાગુ થાય ત્યારે આપણે એના વિરોધમાં અરજીઓ કરી શકીએ અને એ અરજીઓને કલેક્ટરશ્રીથી પરમિશન ન મળે તો એ મકાન લઈ શકે નહીં.